હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દેશો. તો આપણે ઘણા સમયથી ઘણી કોમેન્ટ હતી કે આ બધું ખોટું છે અને આવી બધી ઘણી કોમેન્ટ હતી. તો આપણે આજે વિરમભાઈને બાજુમાં રાખીને આપણે વિડીયો બનાવી છે, એટલે કે ખબર પડે માણસને સાચું ખોટું શું. આપણે આ ભેટ ગામમાં ખાટલા બને છે અને આ વિરમભાઈને જ હવે આપણે પૂછીશું કે આ શું સાચું ખોટું. તો વિરમભાઈ જરાક જણાવી દો.
જો મિત્રો, આપણે આ અજયભાઈ બોલે એ સાચું છે, ખોટું નથી. અજયભાઈ આપણે ખાટલા ભરે છે અને હું પોતે બનાવવાવાળો છું. આપણે જો આ ખાટલો રહ્યો ને, આ ખાટલામાં તમે જોઈ લો, આ પિત્તળના બંધ છે, એ ઉપર આ સાગના છે, પાયા લીમડાના છે. અને પછી જો આપણે કોઈને એવું થતું હોય કે આ અંદર સિંગિયા હાલે, તો મિત્રો આપણે જો આ ઓર્ડરનું જ છે, મોરબી બાજુનો ઓર્ડર છે. આ ખાટલી ટેપ બનાવી છે, તમે જોઈ લો કઈ રીતનું છે. આખે આખી શાકની ખાટલી છે મિત્રો.
અને આ અહીંયા બતાવો કેમેરામેન, આ બધા પાયા છે, આ રીતનું સાચવીને રાખવું પડે ઢાંકી.
જો મિત્રો, આ જોઈ લો તમે, આ રીતે આમ 6 મહિના લાકડું હાવ હાચવીને રાખવું પડે, હુકી જાય પછી વાપરવાનું. આ જો આ બધા પાયા છે.
એક પાયો છૂટો લઈને વિરમભાઈ દેખાડો.
જો આ ટેપ આ પાયો હાવ લીલો આવે.
આ રીતના પાયા છે,
આને 6 મહિના હોલ પાડીને હુકાવા દેવાનું, પછી વાપરવાનું આ લાકડું જોઈને.
અને આ મિત્રો, તમારે કોઈ પણને જો આપણે આ ખાટલા લેવો હોય તો અમારું યુટ્યુબમાં ચેનલ છે રજવાડી ખાટલા ભેટ, ભેટ ગામના ફેમસ ખાટલા સોરી હો. અને ઇન્સ્ટાગ્રામમાં છે સાપરા અજય સાપરા, અને ફેસબુકમાં પેજ છે મારું રજવાડી ઢોલિયા ભેટ. તો એ ગમે ત્યાંથી જોઈને તમે ઓર્ડર બુક કરાવી શકો છો અને તમારા ઘરે પહોંચે ત્યાં સુધીની જવાબદારી અમારી રહેશે. ફૂલ કમ્પ્લીટ તમે જે નમૂનો આપ્યો હોય ને ઓર્ડર દીધો હોય એ જ ટાઈપનો મળશે ખાટલા.